ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતં કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વં ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, સારાઈ જુનાગઢ પ્રદેશના પ્રાણ સમાન જુનાગઢપતિ રાધારમણ દેવ હરિકૃષ્ણ મહારાજની છત્રછાયામાં ભગવાન શ્રીહરિના ચરણ કમલથી અંકિત થયેલ અને જેમ પૂર્વ વક્તાઓએ વાત કરી બદ્રિકાશ્રમ તુલ્ય જ્યાં બદ્રી બિરાજમાન છે એવા મહામુક્ત બદ્રી વૃક્ષના જેના એંધાણ છે એવા આપણા ભૂપેન્દ્ર રોડ સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન લક્ષ્મીનારાયણ દેવ ઘનશ્યામ મહારાજના દિવ્ય સાનિધ્યમાં આજના આ દિવ્ય પ્રસંગે ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, સૌપ્રથમ તો અમારા જન્મદિવસની જે અહીંયા ઉપસ્થિત સર્વે સંતો, પાર્ષદો, હરિભક્તો, યુવક મંડળના સભ્યો અને જે વિદેશથી ઓનલાઈન વગેરે જોઈ રહ્યા છે એવા તમામ ભક્તોએ જે પોતાની ભાવના અને પ્રેમ અભિવ્યક્ત કર્યો છે એ બદલ અમે ખૂબ વિનમ્ર ભાવે આપનો એ ભાવ સ્વીકારી અને અમારી કૃતજ્ઞતા અમે વ્યક્ત કરીએ છીએ. જન્મદિવસ એ દરેકના જીવનની અંદર એક મહત્વનો દિવસ હોય, મહત્વનો પડાવ હોય. દરેક એને જોવાના દ્રષ્ટિકોણ જુદા હોય છે. એમાંથી ઘણા પોતાના આનંદને અભિવ્યક્ત કરવાના પણ જે પદ્ધતિ હોય, એના જે કાર્યો હોય એ પણ જુદા જુદા હોય છે.
પણ અમારે જ્યારે અમારા જન્મદિવસની માટે ભક્તો આજથી આમ તો બહુ પહેલાં અમે આ ઉત્સવ જન્મોત્સવ નહોતા ઉજવતા, પણ વચ્ચે કેટલાક સંતો હરિભક્તો અમારી પાસે આવ્યા અને મને કહે બાપુજી અમારે એક નિમિત્ત ઊભું થાય, અમારે તો ઉત્સવનો મહિમા છે કે અમારે એ બાને સત્સંગ પરિવાર ભેગો થાય, આ એક હેતુ હતો. કારણ કે અમે એવું માનીએ કે આપણે ઉત્સવ તો ભગવાનના કરાય, મહારાજનો રામનવમીનો, જન્માષ્ટમીનો, હરિજયંતિનો ઉત્સવ હોય, આપણા મંદિરના પાટોત્સવો હોય, એ બધા પ્રસંગો આપણે ઉજવીએ, એમાં શોભા છે અને એમાં આપણું સમર્પણ છે. પણ ભક્તોને એમ વચ્ચે સંકલ્પ થયો અને અમને વાત કરી કે બાપુજી અમને તો જેટલા નિમિત્ત મળે એટલા નિમિત્ત અમારે કંઈક સત્સંગને ઉપયોગી થાય એ માટે ઉત્સવ કર્યો છે. ને ત્યારથી થોડી ઘણી અમે મંજૂરી આપી ઉત્સવ ઉજવવાની, ને ત્યાર પછી અહીંયા રાજકોટ મારા ખ્યાલથી ત્રીજો ચોથો ઉત્સવ આપણે અહીંયા કરીએ છીએ જન્મોત્સવ નિમિત્તે. સારું છે, પણ એની પાછળનો જે ભાવ છે મેં મારો સ્પષ્ટતા કરી કે અમારે અમારો ઉત્સવ ઉજવાય મહત્ત્વનું નથી, પણ સત્સંગ પરિવાર એ નિમિત્તે ભેગો થાય છે, એ નિમિત્તે કંઈક મનન ચિંતવન થાય છે અને એ ચિંતવન આપણને કંઈક સારી દિશાની અંદર પ્રોત્સાહિત કરે છે, એ બહુ મહત્ત્વનો પ્રસંગ છે. એટલે આ આજે બધા અમારા લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના સભ્યો, રાજકોટ સત્સંગ સમાજ અને બધાએ ભેગા થઈને જે તમારી ભાવના વ્યક્ત કરી એનો હું હૃદયથી આભાર માનું છું. આજનો દિવસ મારા જીવનની અંદર આ એક એવો પડાવ છે. હું હમણાં બે દિવસ પહેલાં એક પ્રવાસની અંદર અમે આ વાતને મેં દોહરાવી હતી ને અહીંયા પુનઃ એનું પુનરાવર્તિ કરું તો અતિશયોક્તિ નહીં ગણાય. જીવનની અંદર જ્યારે આપણે યાત્રા કરતા હોઈએ ને ત્યારે યાત્રા એ જે રસ્તે, જે માર્ગ ઉપર આપણે ચાલતા હોઈએ ત્યાં માઇલસ્ટોન આવે છે, કિલોમીટરના પથ્થર આવે છે. એમાંથી ઘણું બધું સમજવા જેવું છે. એની અંદર બે પ્રકારના ભાવ આપણને દેખાય છે. કદાચ આવું વિચારધારા તમે નહીં કરી હોય, પણ હવે યાત્રા કરો તો જોજો, તમે જ્યાંથી યાત્રા શરૂ કરી હોય, જે દિશા તરફ યાત્રા કરી હોય એ દિશા તરફની યાત્રા, દાખલા તરીકે અહીંથી જુનાગઢ જઈએ અથવા અમદાવાદ તરફ દિશા લઈએ, આપણે જુનાગઢ લઈએ, જુનાગઢ નજીક છે, તો જુનાગઢ જ્યારે યાત્રા કરતા હોઈએ ત્યારે જે પહેલો પથ્થર આવે એની અંદર જુનાગઢ અમુક કિલોમીટર એવા લખ્યા હોય.
પછી જેટલા તમે ડગલા આગળ વધો, હવે ગાડીઓની અંદર જેટલા કિલોમીટર તમે માર્ગ કાપો, એ માઇલસ્ટોન ઉપર જે આંકડો હોય ને ઘટતી સંખ્યામાં હોય, એ માઇલસ્ટોન ઉપર આંકડો ઘટતી સંખ્યામાં હોય. તો સામાન્ય રીતે જે સંદેશ એમાંથી સમજવા મળે, હું જે મારી વિચારધારા છે મને જે દેખાય છે એવું હું જોઉં છું કે એક આપણને સાવધાન કરે છે કે આટલા કિલોમીટર એ ઘટતી સંખ્યામાં છે. એટલે જો દાખલા તરીકે આપણું જીવન લક્ષ્ય, જીવન યાત્રા, જીવન આયુષ્ય, જેને કળિયુગની અંદર લગભગ સો વર્ષનું આંક્યું છે, એ સો વર્ષની અંદર એક વર્ષ ઓછું થયું. એ પથ્થર, મિલનો પથ્થર એવું બતાવે આપણને કે એક વર્ષ એક એક કિલોમીટર ઘટ્યો, એક કિલોમીટર ઘટ્યો, એક કિલોમીટર ઘટ્યો. એ સાવધાની કરે છે. પણ બીજી બાજુ એ આપણને હિંમત પણ આપે છે. અને હિંમત શું આપે છે? તમે તમારા લક્ષ્યની વધારે એક કિલોમીટર નજીક ગયા છો. જે હેતુ માટે, જે દિશાને સંકલ્પ કરીને તમે ઘરેથી યાત્રા શરૂ કરી છે, કિલોમીટરની દ્રષ્ટિએ જો આયુષ્ય યાત્રા જોઈએ તો એક વર્ષ ઘટ્યું છે, પણ જો ધ્યેય યાત્રાને જોઈએ, લક્ષ્ય યાત્રાને જોઈએ તો તમે એક વર્ષ લક્ષ્ય યાત્રાની તમારી નજીક પહોંચ્યા છો. એ એની માટે હિંમત અને ઢાઢસ બંધાવે છે. શાસ્ત્રની દ્રષ્ટિએ મનુષ્ય જન્મની સાર્થકતા શું છે? આજે ઉપદેશનો દિવસ નથી એટલે હું વધારે ઉપદેશ નહીં કરું, પણ હું એક મર્મની જે વાત છે એટલા માટે વાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર એક બહુ સુંદર સિદ્ધાંતની વાતને બતાવી. મહારાજ કે અમે આ ધરા ઉપર શું હેતુ લઈને આવ્યા છીએ અને હેતુની પ્રાપ્તિ માટે, હેતુની સફળતાને માટે અમે શું કર્યું છે અને શું કરવાનું શેષ છે એનું અમે સતત વિચાર કરીએ છીએ, અનુસંધાન રાખીએ છીએ અને જે કર્યા છીએ એનું ચિંતન કરીએ છીએ અને જે કરવાનું બાકી છે ને એ કરવા માટે કટિબદ્ધ અને પ્રયત્નશીલ રહીએ છીએ. આ વચનામૃતની અંદર મહારાજે આપણને ઉપદેશ આપેલો છે. આપણા જીવનના લક્ષ્યની અંદર પણ એક વાત બહુ નિર્વિવાદ છે કે ભગવાન સ્વામિનારાયણે શાસ્ત્રોએ જેને કીધું દુર્લભો માનુષો દેહો દેહી નામ ક્ષણ, અતિ દુર્લભ એવો મનુષ્ય દેહ આપ્યો, એમાં પણ મહારાજ કે સત્સંગ મળવો એનાથી વધારે વિશેષ દુર્લભ છે. એવો આપણને દિવ્ય સત્સંગ જ્યારે મળ્યો છે ત્યારે મહારાજ કે આ મનુષ્ય જન્મ અને આપણને મળેલો દિવ્ય સત્સંગ એળે ન જાય એની ખાતરી રાખવીને એ જ મનુષ્ય જન્મની સફળતા છે. અને અમારા સૌનું દાયિત્વ એ મહારાજે જે નિયમ બાંધ્યો છે, અમે કાયમ કહીએ છીએ કે ભગવાને આ સ્થાનની, આ કુળની જે પરંપરા સ્થાપિત કરીને એના મુખ્ય બે દાયિત્વ છે. એક, ભક્તિ માર્ગસ્ય પુષ્ટિ અર્થે મંત્ર દીક્ષા અપેક્ષતે, તમારા ભક્તિ માર્ગને સફળ કરવાને માટે, પોષણ આપવાને માટે, એને એને મજબૂત કરવાને માટે જે દીક્ષા વગેરેની પ્રાપ્તિ કરવી, એના માધ્યમથી બ્રહ્મ સંબંધ થાય, ભગવાનનો જીવાત્મા સાથેનો અડગ સંબંધ થાય, એવો ધર્મ મહારાજે અમને બચાવ્યો. અને એનાથી વિશેષ મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું, મદાશ્રિતાનામ સર્વેષામ ધર્મ રક્ષણ હેતુવે ગુરુત્વે સ્થાપિતાભ્યામ, તમારા ધર્મનું રક્ષણ થાય, એના ધર્મના રક્ષણ અને ભક્તિના પોષણ માટે મહારાજે આ પરિવારની સ્થાપના કરી. ત્યારે અમારું એ લક્ષ્ય અને દાયિત્વ હંમેશા રહ્યું છે કે અમારા સત્સંગને મહારાજે જે અમારા ઉપર દાયિત્વ મૂક્યું છે, અમારા ઉપર ભરોસો કર્યો છે, એનું અમે પાલન કરીએ. આજે પૂર્વ વક્તાઓએ ઘણી કદાચ અતિશયોક્તિ પણ અમને લાગે કે મહિમાની વાતો કરી. મહિમાની વાતો એમાં મહિમા મંડન કરવાનો વિષય નથી, કારણ કે અમે અમારા કર્તવ્યનું પાલન કર્યું છે અને કર્તવ્યનો મહિમા ન હોય એ તો આપણી ફરજમાં આવે છે. અમે જે પણ કાર્ય કર્યું છે એ અમારી ફરજમાં આવે છે, એ કાર્ય કર્યું છે અને એટલા માટે એના માટે મહિમા અમારે ગાવાનો ન હોય. પણ અને જે કાર્ય કર્યું છે, આજે બહુ વિનમ્ર ભાવે કહું, ઘણા બધાને એમ થતું હોય સ્વાભાવિક રીતે જે ચહેરો સામે દેખાય એટલે એના ઉપર જ યશનો ટોપલો ઢોળાતો હોય, પણ અમે જે પણ કાર્ય કર્યું છે ને અમારું વ્યક્તિત્વ કે અમારું વક્તવ્ય નથી, આની પાછળ પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણનું બળ કામ કરે છે, એમનો આશીર્વાદ કામ કરે છે. એની અંદર અમારા જીવનની અંદર પચાસ વર્ષની યાત્રાની અંદર અમે જો અમારી પીછે હટ કરીને પીછે દ્રષ્ટિ કરીને જ્યારે જીવન જોઈએ ને ત્યારે અમને ખ્યાલ આવે કે પરમ પૂજ્ય આનંદ પ્રસાદજી મહારાજે જ્યારે અમને કંઠી બાંધી, પૂજ્ય નરેન્દ્ર પ્રસાદજી મહારાજે જ્યારે અમને ગુરુમંત્ર દીક્ષા આપી અને જે આશીર્વાદ આપ્યા છે, અમારા પૂજ્ય મોટા માતુશ્રી, અમારા પરમ પૂજ્ય પિતાશ્રી, એમના આશીર્વાદ, પરમ પૂજ્ય માતુશ્રીના આશીર્વાદ, એમના સંસ્કાર એ અમારી આગળ અમારા જીવનની અંદર બોલતા હોય. તમને જે ગુણ દેખાય છે ને એ નૃગેન્દ્ર પ્રસાદજીના વ્યક્તિગત ગુણ નથી, એ આ પરંપરાના આશીર્વાદ અને એના સંસ્કારો છે, એના દર્શન થાય છે ને એના ગુણ ગવાય છે. એટલે આજે જે પણ કંઈ યશ કીર્તિ ગુણની ભાવ તમે બધા ભક્તોએ વ્યક્ત કર્યો છે એ અમારા વડીલોના ચરણારવિંદમાં હું એને નમન કરી અને અર્પણ કરું છું અને ભગવાનને પ્રાર્થના કરું આવો એમનો આશીર્વાદ અમને મળતો રહે અને તમારો પ્રેમ મળતો રહે. હું તો વચ્ચે છું જ, હં, વડીલોનો આશીર્વાદ, એમનું માર્ગદર્શન અને તમારો પ્રેમ અને સાથ સહકાર, હું તમારી સાથે કાયમ સત્સંગની સેવાની અંદર પરાયણ છું અને રહીએ એવી ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, રાધારમણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ આપણા સૌ ઉપર કૃપા વરસાવે એવી એમના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. અને સંતોએ પોતાનો ભાવ વ્યક્ત કર્યો. એક વાત ઘણી વખત હું વિચારતો હોઉં, ઘણા અત્યારે કળિયુગની અંદર દેવની દુહાઈ દે છે, રાધારમણ દેવ, ગોપીનાથજી મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, આ દેવનું નામ એ લે છે જે દેવને ઘોળીને પી ગયા છે. ઘણી વખત આ આ મને આશ્ચર્ય થાય, શિક્ષાપત્રીની ઉપર હાથ લઈને વડતાલના સભા મંડપમાં જે સોગંદો ખાધા હોય, જેને પ્રસાદીના લાલજી હાથમાં લઈને સોગંદ, ઘેલાના પાણી હાથમાં લઈને ગંગ ઉન્મત્ત ગંગાના સોગંદ ખાતા અને એ ગોળીને પી ગયા. શિક્ષાપત્રીના સિદ્ધાંતો, સત્સંગી જીવનના સિદ્ધાંતો, લક્ષ્મીનારાયણ દેવના જે મહિમા અને રાધારમણ દેવ ગોપીનાથજી મહારાજની મહિમાને આજે વિમુખોને હાથે વેચીને જે એના શરણે જઈને બેઠા હોય ને આજે દેવની દુહાઈ દઈ અને અમારા સંતોન પાર્ષદોને હરિભક્તોને કદાચ કંઈ કહેતા હોય એનું બહુ માઠું ન લાગવું. હું આજે હાથી ઉપર નીકળ્યો ને તો મને કહેવત યાદ આવી, હાથી જતો હોય ને ત્યારે એટલે બહુ એનો બહુ હરખ શોખ ન કરવો. આપણે આપણી નિષ્ઠામાં ભગવાન સ્વામિનારાયણની આજ્ઞામાં છીએ, એનું ગૌરવ રાખજો વાલા ભક્તો. આ જીવનની અંદર જો ખુમારી હોય ને તો એ ખુમારી એની છે કે ભગવાન સ્વામિનારાયણને વફાદાર થઈને રહ્યા છીએ. એક એક શ્વાસ સ્વામિનારાયણ ભગવાનને સમર્પિત કર્યો છે ને એની આજ્ઞામાં રહ્યા છીએ ને એની ખુમારી છે ને એની આ જીવનના છેલ્લા શ્વાસ સુધી એ ખુમારી રહેશે, રહેશે ને રહેશે. અમને કદાચ વહીવટ વ્યવસ્થા આયોજનની અંદર સ્થાન મળે ન મળે, પણ ભગવાનના સિદ્ધાંતોને જન જન સુધી પહોંચાડી જીવાત્માના કલ્યાણના માર્ગના મોક્ષ માર્ગને અવિરત વહેતો રાખવો છે. આ જ સંકલ્પ સાથે જીવનને સમર્પિત કર્યું છે અને એ જીવન એ છેલ્લા શ્વાસ સુધી એ રીતે અમે સમર્પિત કરીને રહીશું. એ ભગવાનને પ્રાર્થના કરીએ કે તમને મને બધાને એવું બળ આપે. એ પ્રાર્થના સાથે વધારે આજનો દિવસ આનંદોત્સવનો દિવસ છે અને બધાને ખાસ અમારે તમે બધાએ આમ તો મને બાપુજી ઘણી વખત કહે કે આજે તો ઉવા ઉવા કરવાનો દિવસ છે, જન્મોત્સવ દિવસ એટલે ઉવા ઉવા જ કરવાનો હોય ને. અમારે તો આમાં કાલી ગલી ભાષામાં મને આનંદ થયો. અમારે ભાણાભાઈ બોલ્યા ને મેં કીધું ગઈકાલ સુધી આ છોકરાને રમાડતો તું, આજે એના વિચારો, એની જે એની સ્થિતિ છે, બાળકો બાળલાલજીને એમને અમને હવે આ અવસ્થા દેખાય. હમણાં પગથિયા ઉતરતો જન્મંગળ ભગતને કીધું, મેં કીધું હવે આ ચાલો પચાસ વર્ષથી આવે કાંડું ચાલજો હવે. હા, પણ આ બધો આ આત્મીયતા છે, આ પરિવાર ભાવ છે અને એટલે મને આનંદ છે કે આજે આ સમગ્ર પરિવારનો ભાવ, પ્રેમ અને આશીર્વાદ અમને વડીલોએ આપ્યા. તમે બધાએ પ્રેમ, સત્કાર, સંતોએ સદભાવના અમારી વ્યક્ત કરી, એ મારા જીવનની હું ધન્યતા માનું છું. ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા ને આવા સત્સંગની અંદર ઓતપ્રોતતા રહે, અરસપરસ પ્રેમને સંબંધ રહે. અને મેં હમણાં બે દિવસ પહેલાં કીધું કે આ સંસારના જે સંબંધ છે ને, સવારે ભૂપગઢમાં જ કીધું, મેં કીધું આ સંસારનો જગતનો સંબંધ છે ને એ તો માત્ર દેહના અવસ્થા સુધી સીમિત છે. વચનામૃતમાં મહારાજે આ વાત સમજાવી છે. પૂર્વે આપણા કોણ મામા હતા, કોણ કાકા હતા, કોણ ફુવા હતા, કોણ ભાઈ હતા, કોણ આપણને કોઈ યાદ નથી, કારણ કે શરીરની આયુષ્ય આવડતા પૂરી થઈ. પૂર્વે આપણે જે જે અવતારમાં કૂતરા બલાડા કે બધા પશુ પક્ષીના અવતારો લીધા છે, એમાંય મા બાપ તો કર્યા જ હશે ને, હા, એમાંય કદાચ શરીરના ભાઈ બહેન તો થયા જ હશે ને, પણ એ બધા માત્ર શરીરના સંબંધ હતા અને શરીરના સંબંધ આવડતા પૂરી થઈ, પૂર્ણ થઈ ગયા. અત્યારે જે આપણો આ સંબંધ છે, ચાહે અમે ધર્મકુળ પરિવારની અંદર જન્મ લીધો, એ શરીરના સંબંધથી વિશેષ અમારો જે સંબંધ છે ને એ અમારા પૂજ્ય મહારાજશ્રી, માતુશ્રી, અમારા મોટા બેન, નાના બેન, નાના ભાઈ, અમારો પરિવાર, અમે બધાને નરેન્દ્ર પ્રસાદજી મહારાજ એમ કાયમ કહેતા કે આ માત્ર શરીરનો સંબંધ નથી, આ સંતો સાથે, આ પાર્ષદો સાથે, આ હજારો હરિભક્તો સાથે માત્ર શરીરનો સંબંધ નથી, આ આત્માનો સંબંધ છે. આ ગુરુમંત્ર દીક્ષા, કંઠી, તિલક ચાંદલાનો સંબંધ છે. અને જેવો સંબંધ આ દુનિયાની અંદર છે ને એવો અક્ષરધામની અંદર પણ ગોઠણે ગોઠણ દબાવીને બેહવું છે, એવો જીવન જીવજો. આ નરેન્દ્ર પ્રસાદજી મહારાજના શબ્દોને અમે કાયમ યાદ યાદ રાખીએ છીએ અને તમને પણ એ જ પ્રયત્ન કરીએ છીએ કે આપણે એવું જીવન જીવીએ કે મહારાજ જેમાં રાજી થાય, આ છતે દેહે આપણા ઉપર ભગવાનનો રાજીપો રહે. અને આ રાજકોટની ભૂમિ એને વધારે પૂર્વ વક્તાઓએ કીધું છે. આમ ઘણું બધું મારે મારા વિચારો મનમાં ચાલે છે કે આય કહી દઉં, નાય કહી દઉં, નાય કહી દઉં, પણ સમયની પાબંદી છે. કોઈ વખત ફરી કથા વાર્તાનો લાભ આપશું આપણે. આજે ખાલી એટલી વાત કહું છે કે જે પોતાનો સ્વભાવ છોડે ને, જે રાજકોટનો ઇતિહાસ આપણા સંપ્રદાયની અંદર આમ તો બે રીતે વખણાય છે. રાજકોટનો સત્સંગ તો વખણાય જ છે, પણ ઇતિહાસની દ્રષ્ટિએ સંપ્રદાયની અંદર એક તો મહારાજે સર માલકમને જે અહીંયા આગળ ભેટીને મળીને જે શિક્ષાપત્રી અર્પણ કરી, જે આ દેશની દુનિયાની મર્યાદાઓને એટલે કે જે બાઉન્ડ્રીઓને જે ઓલંગીને એ વિદેશો સુધી જે ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત અને એના જે વિચારો હતા એની જે બિરદાવણી થઈ એ એનું જો કેન્દ્ર હોય તો એ આ આપણું રાજકોટ છે. અને એનાથી વિશેષ જેને પૂર્વ વક્તાઓએ પણ કથાની અંદર લીધું કે જેને બોરડી જેવો જડ સ્વભાવ જેને કહેવાય એને પણ ગોપાળાનંદ સ્વામી જેવા સંતોના શબ્દો અડ્યા અને કયા કે તારા નીચે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ આવીને બેઠા અને તે તારો કાંટાળો સ્વભાવ ન છોડ્યો. આ શબ્દ જેના જીવનમાં લાગી ગયા, એ ચોટ કરી ગયા, એ બોરડીએ તત્કાળ પોતાના કાંટા સર્વે ખેરવી નાખ્યા. એ આપણને પ્રેરણા આપી કે જેને ભગવાનની પ્રાપ્તિ કરવી છે ને એના જીવનના કાંટા ખરે, બાકીના ન ખરે. જેને ભગવાનને પ્રાપ્તિ કરવી છે ને એના જીવનના કાંટા કરે, બાકી દંભ, અહંકાર, દેહાભિમાન અને કુટેવો એ રહેવાની, રાજકારણ રહેવાનું, એ જગતના એ માયાવી અને આસુરી વૃત્તિવાળા જીવો હોય એટલે એની પાસે બહુ અપેક્ષા ન રાખવી. આપણે આપણા જીવનને કેવું કરવું છે, દૈવી કરવું છે કે આસુરી કરવું છે, એનું નિયંત્રણ કરવું. રાવણ એ જ યુગમાં હતો, કંસે વિભીષણ પણ એ જ યુગમાં હતો, પણ એકનામાં સત્સંગ આવ્યો અને એકમાં ન આવ્યો. એની પાછળનું કારણ એનો પોતાનો વિચાર હતો. જેને વિચારે કરીને ભગવાનને રાજી કરવા છે ને એ વિભીષણ જેવા ગુણ આવે. પ્રહલાદ પણ એ જ યુગમાં હતા, હિરણ્યકશ્યપ પણ એ જ યુગમાં હતા, પણ જેને ભગવાનને રાજી કરવા હતા ને ભગવાનના દાસ થયા. બાકી તો પોતાની સત્તા અને રાજ્યના અહંકારની અંદર રહ્યા અને પોતાના સર્વસ્વ નાશ કર્યું. એટલે આ બધા પ્રેરણાઓ આપણને શીખવાડે છે કે જીવનની અંદર આપણે ભગવાનને રાજી કરવા છે, કુરાજી કરવા છે. એ સંકલ્પ સાથે સંતોએ કીધું, કોઠારી સ્વામીએ, કે જેને ભગવાનને રાજી કરવા હોય ને, મેં તો વડતાલના શાકોત્સવની અંદર કીધું હતું કે જેને ભગવાનની આજ્ઞાનું બળ હોય ને, ભગવાનની આજ્ઞાનું પાલન કરતું હોય, એની સાથેનો અમારો નાતો કાયમનો છે ને કાયમ રહેશે. જેને ભગવાન સાથેનો નાતો નથી એને અમારું કામ નથી, અમારે એનું કામ નથી. એટલે આજે અહીંયા આગળ જે સમાજ ઊભો છે એ બધા ભગવાનના ખપવાળો છે. અમારા યુવાનોને ખૂબ ખૂબ બિરદાવીએ અમે, કારણ કે ભગવાનની આજ્ઞાની અંદર રહીને ભગવાનને રાજી કરવા માટે દાખલો કરે છે. અમારો જન્મદિવસ તો એક નિમિત્ત છે. હું ફરી કહું છું, અમારા જન્મદિવસનું કોઈ મહત્ત્વ નથી. આ જન્મદિવસમાં તમે અમારામાં જે પણ ગુણ જોયા છે એ ગુણ ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ, એના સિદ્ધાંતો છે જે અમારા જીવનની અંદર વર્તન તરીકે બોલતો હોય, અને તમે એના ગુણ ગાઓ છો ને સ્વામિનારાયણ ભગવાનના ગુણ છે, એ શિક્ષાપત્રીના ગુણ છે. અમારા માતા પિતાએ જે અમને સંસ્કાર આપ્યા ને એ સંસ્કાર વર્તનમાં બોલે છે ને તમે ગુણ એમના ગાઓ છો, એ સિદ્ધાંતોના ગાઓ છો. એટલે અમારા અમારું યશ અમારો નથી, અમારા પરિવારની અંદર, અમારા વડીલોની અંદર ભગવાનના ચરણારવિંદમાં અર્પણ કરીએ છીએ. તમારા બધાનો પ્રેમ છે ને એ બોલે છે અમારા વાણીની અંદર. ઘણા બધા ભક્તો કહે ને Lalji Mharaj મીઠું બોલે છે, તમે જેવો પ્રેમ આપ્યો છે એ મીઠાશ નીકળે છે. કડવાશ આપ્યું હોત તો ઘણાએ હમણાં પ્રયત્ન કર્યા હતા થોડા દિવસો, છેલ્લા છેલ્લા અનુભવ એવા થયા, કડવાશ આપી, પણ હું પ્રયત્ન કરું છું કે ડાયલ્યુટ કરી નાખું, નહીં તો મારા મોઢે પાછું એવું નીકળે. કારણ કે તમે જેવું આપો એવું નીકળે ને, આ તો પ્રતિસાદ છે. તમે પ્રેમ આપ્યો છે તો પ્રેમ નીકળે છે, તમે કડવાશ આપો તમે તો પછી કોઈક વખત એવું થાય તો એ એ પ્રકૃતિ છે. પણ હું મારી પ્રકૃતિની વિકૃતિને ટાળીને ભગવાનની અનુવૃત્તિની અંદર રહેવા માગું છું. ભગવાનને એ પ્રાર્થના કરું કે એવી મારા ઉપર કાયમ કૃપા રાખજો કે આપની અનુવૃત્તિની અંદર રહી અને આપને રાજી કરી શકું. એ શબ્દોની સાથે વધારે સમય નથી લેતો. પરમ પૂજ્ય સનાતન આપણું વર્ષ ખાસ, આ તો જન્મદિવસ, મને એક છોકરાઓએ કીધું, મેં કીધું આપણે નથી કરવું, આપણે મહારાષ્ટ્રનો અમૃત મહોત્સવ ધામધૂમથી ઉજવો. મને કે અમારે રિહર્સલ કરવી છે. આ જન્મોત્સવનું એક નિમિત્ત એટલા માટે પણ બન્યું કે અમારે અમારે થોડું રિહર્સલ થાય ને. ખાસ વાલા ભક્તો, આપણે લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ આપણા માટે અતિ મહત્વનું વર્ષ છે. ભગવાન સ્વામિનારાયણે સ્વહતે પોતાનું સ્વસ્વરૂપ જો વડતા સંપ્રદાયની અંદર ક્યાંય પધરાવ્યું હોય તો એ વડતાલની અંદર હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા છે, લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા છે, અને એનો દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ. આ નિમિત્તે આપણે સમગ્ર વિશ્વની અંદર ભક્તિ પર્વ ઉજવાય છે. અમારી હજુ આ ભક્તિ પર્વ પૂરો નથી, આ આ આ આપણા માટે આખા વર્ષનો ઉત્સવ છે. આ ભક્તિ પર્વ મહોત્સવ એ આખા વર્ષનો મહોત્સવ છે અને આ સમગ્ર મહોત્સવ આપણે આવતા શ્રાવણ મહિનાની અંદર છઠ, સાતમ ને આઠમ. ઘણા બધા ભક્તો મને ફોન કરીને પૂછતા હતા કે બાપુજી ક્યારે? હું અત્યારે જાહેર કરું છું આ રાજકોટની સભામાં કે અને બધા હરિભક્તો નોંધ લેજો, આવતી છઠ, સાતમ ને આઠમ સ્થળ અને આયોજન હું પછી જાહેર કરીશ, પણ આ તારીખો નોંધી લેજો. આપણે છઠ, સાતમ ને આઠમ ત્રિદિનાત્મક એક મહામહોત્સવનું આયોજન, જેની અંદર લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ, પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના પ્રાગટ્યનો અમૃત મહોત્સવ વર્ષ અને કૃષ્ણ પરમાત્માનો પ્રાગટ્ય જન્માષ્ટમીનો ઉત્સવ, આ ત્રિવેણી સંગમનો ત્રિદિનાત્મક મહામહોત્સવ આપણે આયોજન કરવાના છીએ અને એના માટેની તૈયારીઓ બધાએ આપણે ધામધૂમથી કરવી. અતિ ભવ્ય મહોત્સવ થાય અને ભગવાન જેમ આપણા ઉપર પૂજ્ય મહારાજશ્રીનો રાજીપો રહે, ભગવાન કૃષ્ણચંદ્રનો પ્રાગટ્ય ઉત્સવ ધામધૂમથી ઉજવાય, હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવનો ઉત્સવ આપણે ઉજવાય. આવતા આવતી શ્રાવણ મહિનાની વાત છે હું, એટલે અત્યારથી બધા આયોજનમાં તારીખો એડજસ્ટ કરી રાખજો, એટલે જાહેર કરી છે. તો એ મહોત્સવ ખૂબ ધામધૂમથી આપણે ઉજવીએ અને ત્યાં સુધી આપણે બધાને કટિબદ્ધ, બધાને ભલામણ ભક્તિ પર્વ ઉજવજો. આ વખતે એક વિશેષ આયોજન, જેમ સંતોએ પણ વાત કરી કે આપણે સંકલ્પ અંતર્ગત ભક્તિની સાથે સમાજ સેવાની કામ પણ સંકલ્પ કર્યો હતો પૂજ્ય મહારાજશ્રીએ અને લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના અમારા તમામ ભક્તોને અમે એના માટે પણ બિરદાવીએ. આંતરરાષ્ટ્રીય મહા મહા રક્તદાન કેમ્પનું પણ સફળ આયોજન કર્યું. આપણે એક ત્રણ કલાકની અંદર લગભગ અઢાર હજારથી વધારે યુનિટ આપણા સાત દેશોની અંદર એકસો ને પંદરથી વધારે સેન્ટરોની અંદર બધા ભક્તોએ સમન્વય કર્યો છે, એટલે એના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. બસ ભગવાનને પ્રાર્થના, આપણું આપણું હાથ પગ હાલે ને ત્યાં સુધી આ બધા કામ કરતા રહીએ. બસ આ ભગવાનને ભજતા રહીએ, સેવા કરતા રહીએ, ભગવાન રાજી થાય એવું કરતા રહીએ. બસ મહારાજને એ પ્રાર્થના સહિત પુનઃ એક વખત બધાને અંતરના અભિનંદન અને આભાર વ્યક્ત કરી મારી વાણીને વિરામ આપું. સહજાનંદ સ્વામી મહારાજ.